નમસ્કાર દોસ્તો, હું છું આપનો મિત્ર Rajesh sodavadiya અને સ્વાગત છે આજના એક નવા વિડીયોમાં. મિત્રો, આ વિડીયોનો અર્થ, મહત્વ અને મર્મને સમજવા માટે આપ વિડીયોના અંત સુધી જોડાઈ રહેશો. અંતમાં અમે વિડીયોનો સંદેશ આપને આપીશું અને આવા જ બીજા વિડીયોને જોવા માટે અમારા આઈડીને ફોલો કરશો, યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરશો, લાઇક શેર કરીને આપના પ્રતિભાવ કોમેન્ટમાં જરૂરથી આપશો. આવો જોઈએ સરસ મજાની એક મિત્રતાની વાર્તા. તો આ વાર્તાનું શીર્ષક છે મિત્રોના દગાનું ખરાબ પરિણામ. એક ઉપદેશક અને સરસ મજાની વાર્તા છે. ઘણા સમય પહેલાની આ વાત છે. એક ગાઢ જંગલ હતું જ્યાં વિવિધ પ્રકારના પ્રાણીઓ રહેતા હતા. તે જ જંગલમાં એક સરળ નિર્દોષ ગધેડો પણ રહેતો હતો. તે એકલો રહેતો હતો, એને કોઈ મિત્ર નહોતો. દરરોજ તે ખોરાકની શોધમાં એકલો બહાર નીકળી જતો હતો અને પછી જંગલના કોઈ ખૂણામાં જઈ અને બેસતો હતો. તેની સરળતાના કારણે કોઈ પ્રાણી તેની સાથે મિત્રતા ન કરતું હતું. એક દિવસ એક ચાલાક શિયાળ આ ગધેડાને મળ્યું. શિયાળ તરત જ ગધેડાની સરળતા ઓળખી ગયું અને તેને પોતાના સ્વાર્થની કારણોસર તેની સાથે મિત્રતા કરવાનું વિચાર્યું. તે ગધેડા પાસે ગયું અને કહ્યું કે ભાઈ, જંગલમાં એકલા રહેવું એ ખૂબ મુશ્કેલ છે. આપણે બંને મિત્ર કેમ ન બનીએ અને એકબીજાને મદદ કરી અને આપણે મિત્રતા કરીએ તો આપણને બંનેને સારું રહેશે. આવું કરી અને શિયાળે ગધેડા સાથે મિત્રતા બાંધી. ગધેડો ખૂબ ખુશ હતો. તેણે વિચાર્યું કે હવે તે એકલતામાંથી મુક્તિ થશે અને કોઈ તેનો સાથ પણ આપી શકશે અને એનો સાથી બની શકશે. તેણે શિયાળની મિત્રતા સ્વીકારી. બંને એકબીજાને વચન આપ્યું કે તેઓ હંમેશા એક સાચા મિત્રો બની અને એકબીજાનો ટેકો આપશે અને સહકાર કરશે. આ પછી દરરોજ બંને સાથે રહેતા હતા, જંગલમાં સાથે ફરતા હતા, ખોરાક શોધતા હતા અને કલાકો સુધી સાથે રહી અને પોતાનો જીવનનો સમય પસાર કરતા અને વાતો કરતા હતા. ગધેડો શિયાળથી ખૂબ ખુશ હતો. તેને ખબર પણ નહોતી કે શિયાળ તેના દિલથી મિત્ર નથી બનાવ્યો, પણ એમનો ઉપયોગ કરવા માંગે છે અને એમની ચાલાકી એમના સાથે વાપરવા માંગે છે. થોડા દિવસ પછી એવું બન્યું કે એક દિવસ બંને જંગલમાં એક તળાવના કિનારે બેઠા બેઠા વાતો કરી રહ્યા હતા. એટલામાં જંગલનો રાજા સિંહ છે એ ત્યાં પાણી પીવા માટે આવ્યો. સિંહે ગધેડાને જોયું ત્યારે તેની આંખો ચમકી ગઈ અને તેના મોંમાંથી પાણી આવવા લાગ્યું અને તે વિચારવા લાગ્યો કે આજે મારી સામે એક સ્વાદિષ્ટ ભોજન જાતે જ આવી ગયું છે. શિયાળને સિંહના ઈરાદા સમજવામાં બહુ લાંબો સમય લાગ્યો નહીં. તે પોતાના સ્વાર્થ માટે તક શોધી રહ્યું હતું. તે સિંહ પાસે ગયું અને જંગલના રાજાને જઈ અને કહ્યું કે જો તમે આ ગધેડાને ખાવા માંગતા હો તો હું તમને આમાં મદદ કરી શકું એમ છું. ફક્ત મને તમે એક વચન આપો કે તમે મને નુકસાન નહીં પહોંચાડો, એટલે કે તમે મને ક્યારેય પણ મારશો નહીં એમ, અને એમાંથી તમે જે કાંઈ ખોરાક લ્યો છો એમાંથી મને થોડો ભાગ પણ આપશો. સિંહને આ પ્રસ્તાવના ફક્ત ફાયદા માટે દેખાઈ. તેમણે હસીને માથું હલાવ્યું અને કહ્યું કે ઠીક છે. શિયાળ કહે, હું વચન આપું છું અને તું મને આ તારો ગધેડો છે, તારો મિત્ર છે, એ મને અપાવી દે. બીજા દિવસે તેની યોજના મુજબ શિયાળે ગધેડાને ખોરાકની શોધમાં નવી જગ્યાએ જવાનું કહ્યું. તે તેને એવી જગ્યાએ લઈ ગયો જ્યાં ગાઢ જંગલ અને ઊંડો ખાડો હતો. ચાલાક શિયાળ ગધેડા સાથે વાતો કરતું કરતું જોઈ રહ્યું હતું. તેનું ધ્યાન છે એ ખાડા તરફ ન જાય. ગધેડો પોતાની વાતોમાં એટલો મગ્ન હતો કે તેની સામેનો ખાડો પણ દેખાયો નહીં અને તે સીધો છે એ ખાડામાં પડી ગયો. શિયાળે તરત જ નજીકના ઝાડ પાછળ છુપાયેલા સિંહને સંકેત આપ્યો. સિંહ ખાડા પાસે આવે પહોંચતાની સાથે જ તેણે શિયાળ પર હુમલો કરી અને તેને મારી નાખ્યો. પછી તેણે શિયાળનું માંસ છે એ મન ભરી અને ખાધું. આ પછી તેણે ગધેડાને પણ મારી નાખ્યો અને તેનો પણ શિકાર કર્યો અને ખૂબ મિજબાની કરી. ગધેડો ગમે તે રીતે ખોરાકની શોધમાં હતો, પરંતુ શિયાળને છેતરીને મારી નાખવું એ એની હોશિયારીનો નૈતિક જવાબ હતો. અને છેલ્લે પછી પરિણામ શું આવ્યું? મિત્રો, મિત્રતાની નૈતિકતાના અમુક સિદ્ધાંતો છે એ આપણે જોઈએ. પહેલું, મિત્રતામાં વિશ્વાસ અને વફાદારી જરૂર છે. મિત્ર સાથે દગો કરનાર વ્યક્તિનો અંત છે એ ખૂબ જ દુઃખદ હોય છે. બીજાને નુકસાન પહોંચાડવાની યોજના આખરે પોતાના માટે ઘાતક સાબિત થાય છે. ત્રીજી વાત, સ્વાર્થ અને વિશ્વાસઘાતનું પરિણામ એ હંમેશાને માટે વિનાશક અને નુકસાનકારક જ હોય છે. મિત્રો, આપણે આ વાર્તા પરથી શું શીખીએ કે મિત્રતા સાથે કપટ એ ક્યારેય ન હોવી જોઈએ, સ્વાર્થ પણ ન હોવો જોઈએ, પરંતુ સત્ય અને વિશ્વાસ સાથે, એકબીજાના વિશ્વાસ સાથે સાથે રહી અને કામ કરે એને સાચી મિત્રતા કહેવાય. જીવનમાં ક્યારેય પણ નાના મોટી તકલીફ આવે, મુશ્કેલી આવે તો મિત્ર છે એ મિત્રની પડખે ઊભો રહે, એની સાથે ઊભો રહે અને દુઃખમાં બંને એકબીજાના ભાગીદાર બને, સહભાગી બની અને પોતાના દુઃખને દૂર કરે, એનું નામ જ સાચી મિત્રતા છે. દગો અને કપટ કરનારના ક્યારેય ક્યાંય ઇતિહાસ નથી લખાણા. દોસ્તો, આપણને કેવી લાગી આ વાર્તા એ અમને કોમેન્ટ કરી અને ચોક્કસથી જણાવશો. અને આવી જ બીજી વાર્તાને વિડીયોને જોવા માટે અમારા આઈડીને ફોલો કરશો, યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરશો, લાઇક શેર કરી અને આપના પ્રતિભાવ કોમેન્ટમાં જરૂરથી આપશો. Thank you. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.